આહાહાહા, મારી વરિયારી હજી વેલી મોઘરે સડી જાય. હજી ગામમાં કોઈની વરિયારી મોઘરે નથી સડી. લીલી તુવર હુકી તુવર એના બાંધ્યા ભરા રે રેશમી રૂમાલ વાળા. ભૂખ એવી લાગી હે, આખી રાતનો પાણી વારું હું. ડોશી હજી ટિફિન લઈને ન આવી. ગામમાં નક્કી કોકાર પડારા કરતી હશે. તોતડો રહ્યો એ ઘઉંમાં પાણી વારે છે. લાઈન પર હાલ્યો જો, કાલ થોડોક નાસ્તો બે મગાવી કઈ.
આ માજા પાલોથી બધાને ઘઉંના હાલા થયા ને માલે તેમને હાલા થયા હોય, કોકની આમાં નજર લાગી દે છે. હા, કુદરત તાલા ખદાને ખોત થૂપલી. લે નાતું તો વાળી દઉં.
આહાહાહા, મારો ભય માર ઘોડે હેરાન જ ખાતો લાગે.
આ તે શું તલું જો ને, આજકાલ ઘઉંમાં તાંય વલે એવું નથી.
આપણે જાતિ જીને ક્યાંય હાંખ નથી.
હા
તારે ઘઉં મોરા હે હો.
હા, પાડોશી ને બધાને દૂંદિયું નીકળી જાય, માલે માજી દૂંદિયું નથી નીકળતી.
તારે ક્યાંથી દૂંધિયું નીકળે? તે ગામનાનું ખોતું જેટલું કર્યું હે.
એટલે આ બોધા ભાઈ, એ તું માલા થાલા નો પાલ ને.
અલ્યા સારા નથી પડતો, તે કર્યું એવું હું કહું છું.
પણ મેં તો એનું થોતું જ નથી કીધું, હું તો ભલભૂનો માલા હો.
આ ઈ હાથું આમ તો મારો ભાઈ તો તો હે ડાયો માણા નહીં.
તે તું અને બુડા આવું તે જ મને મને થોડું થોતું લાગી ગયું. હું
અલ્યા ભાઈબંધ ભાઈબંધ છે, ખોટું ન લગાડવાનું હોય.
મારી તાલે વલિયાલી હાલી થઈ નહીં.
હા, ગામમાં કોઈને મોઘરે નથી સડી, મારા મોઘરે સડી જઈ.
મેં હાલ વલિયાલી વાઈ દીધી હોત તો હાલું હતું, પણ મેં આ વળી ધઉ વાયા.
તને મેં કીધું તું, મેં કીધું વરિયારી ભાઈ, ના ના બધા વરિયારી વાવે હે, મારા ઘઉં વાવવા, મારે થોડાક મારે છોડ્યું નહીં દેવા હે.
પણ આમાં બોધાભાઈ એવું હે કે મારા દોથી રહીને તો એના બાપનું ન માને, બરોબર? તે મને તે ધમ જ વાવા હે કે નથી વાવી વલિયાલી.
હા ઈ હાચું, આમ તો ડોશી પાછી માને નહીં કોઈનું.
હા, માલા એટલે ત્રણ દી બાઈ દી.
અરે બે ચાર ખાપા નખાય, મોકલી દેવાય ને બાપા ન્યા.
પણ મને અત્યારે હું જાતી જિંદગી તો દઈને મોકલી દઉં તો
હા ઈ હાચું. હું શું કહું, ઈ તો હું એમ કહેતો માર ભઈલા કે આપણે બે થોડોક નાસ્તો મગાવી, મને ભૂખ બહુ લાગી.
શું તે જ બોધાભાઈ તું? એટલે બોધાભાઈ ભૂત તો મને લાગી, પણ પૈસા નથી લાવ્યો હું હાલે.
જો જો ખોટું બોલ્યો, એ ડોશી જેવો ને જેવો તૈયાર હે. ખાતો તારી ડોશીને હમાલ તો
એટલે બોધાભાઈ એવું નથી, પૈસા જ લાવ્યો હો પણ છૂટા નથી માલા લે.
એમ કે ને સાચું બોલી જતો હોય તો લાય જેટલા નોટ હે લાય.
હા, એ પાંચસો નો થી, એ પાંચસો નો તાથી નો દેવાય.
હવે આ દુકાન વાળા છૂટા આપશે, બીજા પૈસા હું તને પાછા આપી દઈશ.
ના ભાઈ ના, તું બધા પૈસા લઈને હોય દે તો મારા પાંચસો રૂપિયા.
અલ્યા નો જાઉં મારે ડોશીને હમ લે.
ના ભાઈ ના, તું લઈને જ હોય દે, મને તાલમાં પીતો જ નથી.
અલ્યા મારો ભાઈ લાય, આપણે બે પચા પચા કાઢવી.
પણ મારા આગળ પાંચસો નહોતી.
હાલે આ પચાસ તું રાખ, તારામાં હોનો મગાઈ લઈશું નાસ્તો અને ચારસો તને પાછા દઈશ.
પણ તો તાલે પાણી હાલે ને માલે પાણી લેવા તો ને દાતે.
મારો છોકરો રહ્યો ને એ ઓલા લીમડા હેઠળ લોડર હાકે છે, નવું લોડર લઈ દીધું હે ને તે કરે મારા જેનો ફેરા.
ના ભાઈ ના, તો તો એ ડીઝલ લથાવીને આવતો લે પાંચસો રૂપિયા દઉં તો.
આજે હું મસ્તી કરું હું, ઓલું રમકડું.
તે તાર તોતલો આમ તો દાદા જેવો ઈ ના ભાઈ માલ નથી દેવાય, એ ત્યાં વાપરી ના આવે માલ પાંચસો રૂપિયા.
અરે બે સડાવી દઉં, વાપરીને આવે ને તો તને નહીં ખબર હોય.
આ તો હું તને આપું છું, જો હું ઈ લઈને વહી જાય છે ને તો તાલા દઈને માંદી દઉં પૈસા.
આ વાંધો નહીં, લાય આલે આ પચાસ રાખ.
એટલે ના પતા તું તા હે.
જો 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 મારા જેનો ડોશી જેવો ને જેવો ખોટો હે.
લે.
અધુરિયા જીવનો તાતો કે પચાસ છૂટા હે, લાઈન પાંચસો ની દે ને.
ના ના પતા તું તા હે, તાલા દેલે પતા લઈને માલા દેલે પતા ના લઈ આવ દે.
હા હાલ હું હાથ પડું એટલે આવજે.
હા પતા દા હાથ તલ દે, આમથી મને ભૂત લાગી માલ દોતી ના આવી ટિફિન લઈને.
એ હા
આ દા આમાં તો બહુ થોંચલો હે, આ પૈસા લઈને હોય જાય આનો વિશ્વાસ ન તલાય, તા તે પાંચસો નોટ લાવો હાલી શું નીકળ્યો હો.
હમ ડમરી બહુ ઉડે.
હા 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 છોકરો પણ દિન રાત હૂતો જ નથી, લોડર લઈ દીધું, ફેરા કરી કરી જ કરે હે. હું શું કહું માર દીકરો?
હા બોલો બાબા.
હું એમ કહું બટા કે આપણે દુકાને જા, સો રૂપિયા ભજીયા લઈએ.
હા ભજીયા?
હા.
ભજીયા શું કામ ખાવા હે?
તારી માં ભાત લઈને નહીં થાય એટલે ભૂખ લાગી. પચાસ રૂપિયા મેં આપ્યા અને પચાસ ઓલા તારા તોતા ભાઈ આપ્યા છે.
પણ હું ભૂખે થયો, મારે ખાવા જોઈશે હો.
હા તને દેવાના દો ને મારો દીકરો, આપણા બે ભાગ અને એનો એક ભાગ જ તે.
એમ તો હોય તમે બુદ્ધિવાળા નહીં.
હા મારો દીકરો હાલે લેતો આય જા, સો રૂપિયા ભજીયા હો.
પણ બાપા એટલે નહીં થાય.
હવે તું લઈ આવીને સાનો માનો પચામાં જ માન માયનો છે.
તો આપણે ખાવા જોઈએ તો આમાં ડીઝલ નો ખાવા જોઈએ?
અલ્યા હા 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 આને કોણ સમજાવે? એ તારો ડોવો આ રમકડું છે, આમાં ડીઝલ નો નાખવાનું હોય.
આમાં ટાંકી હોત નાખી એ ડીઝલની.
હમ હાલ હમણાં હું બટા ડીઝલ લઈ આવું, તું અત્યારે ભજીયા લઈ આય જા હો.
સારું હાલો.
જા ખાયા કા પાછો આવજે, હું નાકુ વારવા જાઉં હું. શારું નું હાલે હે નક વરિયરી પાછી માન મોઘરા છોડી બરી જઈશ બધી.
ચટણી નખાવાની હે?
આ ઈ બધું તને પાર્સિંગ કરી દેશે, જા.
હા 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 હા, ભૂખ એવી લાગી છે અને છોકરો કયા મલક ભજીયા લેવા ગયો છે, હજી નો આવ્યો. છોકરો ક્યાંક ભજીયા ખાઈ ન જાય ને કાં તોતડાનું પૂરું નહીં પડે.
એટલે બોધાભાઈ
જો જો હભારતા આવ્યો હે, આની બાજુ આની બાજુ. મારા જેનો પચાસ હાટું ઠેઠ વાળી આવ્યો તો એને પચાસ મન ગીરવે રાખ્યો હોય. કેમ આવ્યો મારો ભઈલો?
લાય પચાસ રૂપિયા પાતા દઈ દે.
અલ્યા કા છોકરો ભજીયા લેવા ગયો આવતો તો હિરાન ઘડીક ભાઈ.
અરે તારો છોકરો આવશે જ નહીં, મને ખબર છે તમે બે બાપ દીકરો થઈ ગયા હો ભજીયા.
માતાજી ના બસ.
ના એ માલે એવું થાય નથી. લે પચાસ રૂપિયા પાતા દઈ દે.
એટલે છોકરો ભજીયા લેવા ગયો હે, એ ગળદી છે એટલે છોકરાને થોડુંક મોડું થયું હોય છે.
આમ તારો છોકરો હે તો આતંકવાદી દેવો
એ આતંકવાદી જેવો અમથો નથી.
તે
એ નાની હતી ને એની માં તો એ ભૂતળો બહુ ખાતી હતી એટલે આતંકવાદી જેવો લાગે છે.
હા એવું એમ ને.
હા
લાય પચાસ રૂપિયા દઈ દે ને પાતા લાય.
અલ્યા કા પચાસ રૂપિયા પાછા આપી દો તને?
એટલે માલ દોતી વાળીએ ટિફિન લઈને આવતી ને એટલે માલ પચાસ રૂપિયા મને તું પાતા દઈ દે લાય.
ના હો, પચાસ રૂપિયા પાછા એમ ન આવે, બોલ્યા પછી બીજું ન બોલાય.
એટલે બોધાભાઈ દઈ દે ને માલ દોશી ચાંદની બાધે માલ લે.
ત્યાં તારી ડોશીને કીધું કોને?
એટલે વાળીએ ટિફિન લઈને આવી ને તે મેં કીધું ને કે બોધાભાઈ આને બે ભાતમાં ભજીયા મંદાયા છે ને કે તું થઈ લે, એમાંથી ચાંદની બાધે માલ લે.
હા હા, તાર ડોશી છે દમથી લખણ ખોટી.
હા તે તારી દોશી જ્યાં ઓછી ખબર છે ને તલમાં પૂરીને ધોતા આવતી હતી.
તું એક દી ખબર છે ને માતાજી પાસે શક્તિ માંગતો, હે માતાજી શક્તિ આપો, માર ડોશી મને ધોકે ધોકે મારે.
હા તે શક્તિ તો માંગે તે ને માલતી હતી એટલે માંગતો હતો શક્તિ.
હાલ તે માંગતો તો આપણે બે એવું હે, મારે ભાઈ ગામમાં કોઈ કહેતો નહીં.
હા તું મારું ન કીધું હું તારું ન કહું.
નો નો સોડા
લાય પતા દઈ દે હું પાતા.
આ આગો જાને નથી પચાસ છૂટા કહું, છોકરાને દઈ દીધા ભજીયા લેવા, ઉપાડો લઈ ગયો એટલે જોઈ લે, હાલ જોઈ લે.
હવે આતંકવાદી જેવું થઈ ગયું છે ભજીયા.
હવે નો ખાય આવે ને તરત બે લાખ ચાલ્યું, કેમ મોડું થયું કઈ?
આ તો હું ખાઈ નાતું બદલાવતો હું મને હાથ લઈને આવે એટલે.
હા ડોશી ના ભાઈ બાનું કઈક દઈ દીજે કે ડબલે સાતો.
હા અરે તોય બાત તો થલી જ તી.
આ એ ઘડીક છાન કઈ લેવાનું, આમથી ધોકા ને આમથી ધોકા, બે લાખે કઈ આપડે મોરાલો પડી જાય.
હા હમણું થલી થાય હો થલી.
શૈલીલ થાય મને કાલ ઠોકી છાતી ઉપર એક પાટો.
હા પોતા ભાઈ ધ્યાન લા દેવો હુમલો આવી જાય થાતી માં પાતું માલે એટલે.
હા અરે મેં સોખી ના પાડી તો આવી મજાક નહીં કરવાની.
હા
અરે કે મજાક નહીં કરતી, મારી લે કે ઠાય
આ પોતા ભાઈ માલે કેવું થયું ખબર છે ને?
તેવું
તારે આમ વાલ ધાલી મને આ આથા ઓલા ધલમાં થઈ લો માલ દોથી એમ તો.
તો તો મારી ડોશી કરતા તારી ડોશી માથા મારે.
હા હાલ હું દઉં હાલ, નકર હમણાં હાથ તલ છે પાછી.
હા હા હો,
હા
અમારે શું કરું, બે ભાઈ બૈરું માથા ફેરે મળ્યું છે. છોકરો આવે થારું નકર આને ડોશી હમણાં આ ઠેઠ બાસવા ગુડાય છે.
ભજીયા વારે માન બે ભજીયા વધારે નાખ્યા અને બે ભજીયાની હું ખાઈ દઉં, ટેસ્ટ કરી દઉં કેવા કે ભજીયા. ભજીયા હે એક નંબર હો. ગેસ મારી દઉં. ભજીયા મારા બાપાએ લાવી દીધા હે. માન માન ગાંડા મુકાઈને નીકળ્યો. એક તો મારા પાસે પૈસા ઉઘરાઈને ભજીયા મગાવ્યો, ઓલા તોતા ભાન બે હમણાં ભજીયા વગર જે થંધું છૂટકાઈને વહી જાય. આમ કાયમ કા ભાગી જાઉં. ભજીયા ટીંગાડ દો, મારે પણ બોલાઈ આવું અને ઉના ઉના ભજીયા ખાઈ લેવી.
Oh no!